વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેરમાં ટેક્સટાઇલની આડમાં ચાલતા રૂપિયા બે હજાર કરોડના ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડનો પર્દાફાશ થયો છે. સુરતમાં Operation Mule Hunt અંતર્ગત Vesu વિસ્તારમાં Panaasgam Canal Road પરથી આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ આચરતી ગેંગના બે મુખ્ય સૂત્રધારોને ઝડપી પાડવામાં આવ્યા છે. આ ઓપરેશનનો મુખ્ય હેતુ દેશભરમાં ફેલાયેલા સાયબર ફ્રોડના નેટવર્કને તોડી પાડવાનો હતો. બે હજાર કરોડના આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ પકડાયેલા આરોપીઓ મુકેશ તારાચંદ સ્વામી અને બાબુલાલ ઉર્ફે પ્રીત કાલેર લાંબા સમયથી પોલીસની રડારમાં હતા. તેમની ધરપકડથી સાયબર માફિયાઓના આંતરરાષ્ટ્રીય કનેક્શન અને મની લોન્ડરિંગના મોટા નેટવર્કનો ખુલાસો થયો છે. ટેક્સટાઇલ માર્કેટની આડમાં એનજીઓના ડાયરેક્ટરો મિતેશ વિશ્વાસ પાટીલ અને આશિષ દલજીત શર્મા સાયબર ફ્રોડના નાણાં સ્વીકારવા માટે પોતાના ટ્રસ્ટના બેંક એકાઉન્ટ્સ ભાડે આપતા હતા, જેથી નાણાં ટ્રેસ કરવા મુશ્કેલ બને.
આ સાયબર ગેંગ અત્યંત ચાલાકીથી સુરતના પ્રખ્યાત ટેક્સટાઇલ ઉદ્યોગનો ઉપયોગ કરી રહી હતી. આરોપીઓ ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં સાવરિયા ક્રિએશનના નામથી કાપડ વેચવાની આડમાં પોતાનું કાળું કામ કરી રહ્યા હતા. સામાન્ય જનતા અને પોલીસને એવું લાગે કે તેઓ કાપડના મોટા વેપારી છે, પરંતુ વાસ્તવમાં આ દુકાન માત્ર સાયબર ક્રાઇમના નાણાં છુપાવવા માટેનું એક કેન્દ્ર હતું. ટેક્સટાઇલ માર્કેટમાં થતા કરોડોના વ્યવહારો વચ્ચે સાયબર ફ્રોડના નાણાં સરળતાથી ફેરવી શકાય તે માટે તેમણે આ પદ્ધતિ અપનાવી હતી. તપાસમાં બહાર આવ્યું છે કે આ ગેંગ કંબોડિયા અને નેપાળ જેવા દેશોમાંથી ઓપરેટ થતી હતી. નેપાળમાં રહેલો શિબ્બો નામનો વ્યક્તિ આ ગેંગનો મુખ્ય ટેકનિકલ હેન્ડલર હતો. આ ગેંગના સભ્યો કંબોડિયામાં બેઠેલા ચાઇનીઝ માફિયાઓના સંપર્કમાં હતા. મુકેશ સ્વામી પોતે ત્રણ વખત કંબોડિયા, બે વખત થાઇલેન્ડ અને બે વખત દુબઈની મુલાકાત લઈ ચૂક્યો છે. આ વિદેશ પ્રવાસો માત્ર મનોરંજન માટે નહીં, પરંતુ સાયબર ક્રાઇમના નેટવર્કને મજબૂત કરવા અને નાણાંના વ્યવહારો ગોઠવવા માટે હતા. આંતરરાષ્ટ્રીય સ્તરે આટલું મોટું નેટવર્ક સુરતના છેવાડાના વિસ્તારમાંથી ચલાવવું એ ખૂબ જ ગંભીર બાબત છે. આ ગેંગની મોડસ ઓપરેન્ડી અત્યંત ખતરનાક હતી. તેઓ ભારતીય નાગરિકોને છેતરવા માટે નકલી એપીકે ફાઇલોનો ઉપયોગ કરતા હતા. નેપાળના સિબ્બો દ્વારા ખોટા આધાર કાર્ડ update, આરટીઓ ચલણ, ઇન્કમ ટેક્સ અને કેવાયસી update ને લગતી લિંક્સ મોકલવામાં આવતી હતી. જેવી કોઈ વ્યક્તિ આ એપીકે ફાઇલ પર ક્લિક કરે કે તરત જ તેનો મોબાઈલ હેક થઈ જતો હતો. આરોપીઓ સ્ક્રીન મિરરિંગ ટેકનોલોજી દ્વારા ભોગ બનનારના મોબાઈલના ઓટીપી મેળવી લેતા હતા. આ પદ્ધતિથી તેઓ બેંક ખાતામાંથી નાણાં ઉસેટી લેતા હતા અને ભોગ બનનારને ખબર પણ પડતી નહોતી કે તેમના નાણાં ક્યાં ગયા.
सूरत पुलिस म्यूल अकाउंट होल्डरों को ढूंढ के साइबर क्राइम माफियाओं के खिलाफ एक सख्त कार्यवाही कर रही है। इसके अन्वय पर सूरत क्राइम ब्रांच के police inspector S N Parmar और उनकी टीम के पी एस आई पुवार और मीर को एक इन्फॉर्मेशन मिली थी कि इस मूल राजस्थान सुजानगढ़ के रहने वाले मुकेश स्वामी, बाबू जगूराम काबेब, जो दोनों राजस्थान के रहने वाले हैं और अभी सूरत में सावरिया क्रिएशन ग्लोबल टेक्सटाइल मार्केट में कपड़े की आड़ में एक साइबर क्राइम का बड़ा फ्रॉड कर रहे हैं।
इस अंतर्गत सूरत क्राइम ब्रांच की टीम ने इसको दोनों को ला के पूछताछ चालू की तो इनके पास से चौवालीस बैंक अकाउंट्स के अलग अलग इनके मोबाइल से डिटेल मिली, जिस पे प्राइमरी देखने पे छह हज़ार से ज़्यादा N C C R P portal पर कंप्लेंट रजिस्टर्ड है, जिसमें अभी तक हमने नौ सौ चालीस से नौ सौ पचास जितनी फरियाद वेरीफाई की तो उनका फिगर साढ़े सात सौ करोड़ से ज़्यादा का साइबर फ्रॉड हमें मिल चुका है। इस इन दोनों की पूछताछ में एक विद्या प्रदान धर्मा फाउंडेशन एन जी ओ का सूरत का नाम आया, जो दो हज़ार चौबीस में इन लोगों ने खोली थी और इसके जो दो डायरेक्टर है मितेश पाटिल और आशीष दलजीत शर्मा, इन दोनों को भी अरेस्ट किया गया। इनकी भी पूछताछ चालू है। ये चार और इनके साथ एक वांटेड आरोपी है दिनेश केलका, ये सब पांच लोगों ने मिलकर दो हज़ार नवंबर दो हज़ार चौबीस में ये विद्या प्रदान धर्मा फाउंडेशन एक एन जी ओ खोला गया था, जिसका पर्पस था एजुकेशन के लिए और ये लोग उसकी आड़ में साइबर फ्रॉड कर रहे थे।
મુખ્ય આરોપી મુકેશ તારાચંદ સ્વામી માત્ર સુરતમાં જ નહીં પણ રાજસ્થાનમાં પણ મોટો ગુનેગાર સાબિત થયો છે. તે રાજસ્થાનના નાગોર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અને નાગોર દિગાણા પોલીસ સ્ટેશનમાંના ગુનામાં વોન્ટેડ હતો. તેની વિરુદ્ધ બીએનએસ એક્ટ અને IT act બે હજાર આઠની વિવિધ કલમો હેઠળ ગુના નોંધાયેલા છે. સુરત પોલીસની આ ધરપકડથી રાજસ્થાન પોલીસને પણ મોટી સફળતા મળી છે અને હવે તેની પૂછપરછમાં અનેક રાજ્યોના વણ ઉકેલાયેલા કેસો ઉકેલાવાની શક્યતા છે.